નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના ખાનપુર ગામે તારીખ ઓગણીસ મેના રોજ એક અનોખા લગ્ન યોજાશે, જેની કંકોત્રી હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. મહત્વનું છે કે સામાન્ય કંકોત્રીમાં એક વરરાજા અને એક દુલ્હનના નામ હોય છે, પરંતુ આ કંકોત્રીમાં વરરાજા એક અને દુલ્હન બેના નામ હોવાને લઈને ફરતી થયેલી આ પત્રિકાએ ભારે ચર્ચા જગાવી છે. બંને યુવતીઓ એક જ પતિ સાથે પતિ પત્નીની જેમ રહે છે. આદિવાસી સમાજમાં અગાઉથી જ પરંપરા કહો કે આર્થિક મજબૂરી યુવક યુવતીઓના ફુલહાર એટલે કે ચાંદલા વિધિ થયા બાદ બંને પતિ પત્નીની જેમ રહે છે અને આર્થિક સ્થિતિ પગભર થયા બાદ તેઓ વિધિવત લગ્ન કરતા હોય છે. ફરતી થયેલી કંકોત્રીના કિસ્સામાં પણ એવું જ છે, પરંતુ અહીં બંને યુવતીઓ એક જ યુવક સાથે પતિ પત્નીની જેમ રહે છે અને તેમને બાળકો પણ છે, એટલે આ બાળકો પણ માતા પિતાના લગ્નમાં હાજરી આપશે. વાંસદા તાલુકાના ખાનપુર ગામે પારસી ફળિયામાં રહેતા મેઘરાજ દેશમુખ છત્રીસ વર્ષના છે. તેઓ છેલ્લા કેટલાક સમયથી તેમની બંને પત્ની સાથે કાજલ અને રેખા સાથે તારીખ ઓગણીસ મેના રોજ લગ્ન ગ્રંથિથી જોડાશે. જેમણે જણાવ્યું હતું કે બંને પત્ની સાથે તેમના પ્રેમ લગ્ન છે અને બંનેના પરિવાર સાથે મનમેળ પણ છે, તેથી એક જ મંડપમાં બંને સાથે લગ્ન ગ્રંથિથી જોડાશે.